પત્રકાર મિત્રો માટે આવનારી પચીસ અગિયારના રોજ જે ગૌણ સેવાની માહિતી મદદનીશ અને સિનિયર સબ એડિટરની પરીક્ષા છે, તો એના માટે Lakshyam Academy એ બધા જ પત્રકારો જે પરીક્ષા આપવાના છે એના માટે ફ્રી મોક ટેસ્ટનું આયોજન કર્યું છે. કેવી રીતે તમે ફ્રી મોક ટેસ્ટનું એ લાભ લઈ શકશો, આવો એના વિશે સમજાવો. એના માટે તમારે Lakshyam dot ORG dot in, તમે તમારા પીસી ઉપર અથવા તો લેપટોપ ઉપર Lakshyam dot ORG dot in અમારી વેબસાઇટ છે, એના ઉપર તમે લોગિન કરશો. લોગિન કરશો અને એમાં ફ્રી ટેસ્ટ સિરીઝ કરીને આવશે. અને અહીંયા આ તમે જોઈ શકો છો કે જી ટ્રિપલ એસબી માહિતી મદદનીશ અને સિનિયર સબ એડિટર માટે ફ્રી મોક ટેસ્ટ, આની ઉપર તમે ક્લિક કરશો એટલે સીધું જે છે એ તમને અહીંયા નીચે ઓલ ટોપિક્સની એક ટેસ્ટ છે એ દેખાશે. ઓલ ટોપિક ટેસ્ટ છે એ તમારે અહીંયા અત્યારે હાલ બે મૂકી છે અને તમે આની અંદર એ હજી વધારે ટેસ્ટ અમે મૂકવાના છીએ આપ સૌ લોકો માટે, તો એ જોઈ શકશો. જેમ કે અહીંયા વાત કરીએ સો પ્રશ્નો, સો માર્ક અને સો મિનિટ જેમ છે તમારે પરીક્ષામાં એ મુજબ એગ્રી અને કન્ટિન્યુ કરી તમે જોઈ શકો છો કે અલગ અલગ સેક્શન વાઇઝ જ્યાં તમે પરીક્ષા આપવા જવાના છો એવી જ રીતે આખું આ સેક્શન વાઇઝ જે છે એ અમે કરેલું છે, બરાબર, જેથી તમને એ પ્રેક્ટિસ પડશે. સૌથી ખાસ વાત એ છે કે અહીંયા ટાઈમર બેઝ આખી ટેસ્ટ છે, એટલે તમે ટાઈમર પણ દેખાશે અને તમે જે સીબીઆઈટી પદ્ધતિ ગૌણ સેવા એ કરે છે એવી જ રીતે આ પરીક્ષા તમે આપી શકશો. અને ત્યારબાદ તમે સબમિટ ટેસ્ટ કરી અને આખું સબમિટ ટેસ્ટ કરશો એટલે તમારો નંબર કેટલામો આવશે અને તમે રિઝલ્ટ તમારું જોઈ શકશો. જેમ કે અહીંયા રિઝલ્ટ છે તમે જોઈ શકો છો, સ્કોર જોઈ શકશો, કરેક્ટ કેટલા થયા છે એ જોઈ શકશો. અને આની સાથે સાથે તમને અહીંયા એનું આખું જે આન્સર જે છે એ પણ તમને મળી જશે. આન્સર જે છે, જેમ કે જો તમે જોઈ શકો છો કે આનું ફૂલ સોલ્યુશન શું છે પ્રશ્નનું, તો એ પણ એક એક વસ્તુનું સોલ્યુશન જોઈ શકશો.